પર્યાવરણની પ્રેરણા પુસ્તક વિમોચન આ બીજો નંબર તો આજે પહેલી વખત અમે એ પુસ્તક અમારા રામભાઈ માળીને અર્પણ કરેલું હતું, જેમને પોટલાક બિલીવ આવી હતી. હલાકત આ પુસ્તક અમે મારા ગામના જ ડૉક્ટર જીતુભાઈ ડોડીને અર્પણ કર્યું છે. એમને લાખો ડોડી સમાજમાં લુપ્ત થતી બચાવવા માટે જે અભિયાન કર્યું હતું એના ભાગરૂપે અમે એમને આ પુસ્તક અર્પણ કરેલ છે. અને આ પુસ્તકમાં આખા દુનિયાના સારા પર્યાવરણના વિચાર અને લેખોનું સંકલન કરીને અને એમાં મેં મારી થોડી જાત અનુભવ ઉમેરીને આ પુસ્તક સમાજને મેં પર્યાવરણને આવનાર પેઢીને વધારે જ્ઞાન મળે માટે આ પુસ્તકનું આ લખાણ કરવામાં આવ્યું છે.
વિશેષતા શું છે પુસ્તકોમાં?
પુસ્તકની વિશેષતા કે આ આખા દુનિયામાં સારામાં સારા લેખકોના એક જ બુકમાંથી તમને આમાંથી લેખો મળી રહેશે. કે હું મારું કામ કરું તો મારા મારા પૂરતા જ આવે, પણ મેં આમાં બધા જ લેખકોને ન્યાય આપવા પ્રયત્ન કર્યો છે. અને સમાજને અત્યારે જે ગ્લોબલ વોર્મિંગની જે અસરથી સમાજ જે ડિસ્ટર્બ થઈ રહ્યો છે, તો ઓછા ખર્ચે અને સારા લેખો એક જ પુસ્તકમાં મળી રહે એવો આ મારો પ્રયાસ છે.
સાહેબ, એક નવો કોન્સેપ્ટ તમે શરૂ કર્યો છે પ્લાસ્ટિક મુક્ત તિરુપતિ ઋષિવન બનાવવા માટે, શું કહેશો?
હા, એમાં પણ આજે અમે આ ઋષિભાઈના હાથે આજે અમે અમારા ઋષિવનમાં જે વેફરનું પ્લાસ્ટિક, સિંગલ યુઝ પ્લાસ્ટિક જે નથી વપરા ફરીથી નથી આપણે એનો યુઝ કરી શકતા, તો એ પ્લાસ્ટિકનું મશીન લાવીને અને એમાંથી બ્લોક બનાવીને ફ્લાય એશ અને ચૂનો નાખીને અમે એનો પણ એક આજથી એની શરૂઆત કરી છે. તો ઋષિવનમાં નીકળતું ટોટલ પ્લાસ્ટિક અમે ઝીરો વેસ્ટના જે પ્રયત્ન અમારો હતો એના ભાગરૂપે અમે આજે એની શરૂઆત કરી છે અને એમાં બ્લોક એના પાડી રહ્યા છે.
ઋષિઓના કર્મચારીઓના ખાસ પગ ધોઈને આપે એક નવી પહેલ કરી છે.
હા, તો એક અમારું જ્યારે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અમે જ્યારે બનાવી તો બે હજાર આઠમાં પણ મેં મોદી સાહેબ પાસે એક મારો એક તુક્કો લઈને હું ગયો હતો કે સાહેબ, આ દેશને જો બચાવવો હોય તો આ જાતિ અટકમાંથી મુક્ત કરવો પડશે. તો એ વખત પણ હું નાસીપાસ થયો હતો. હું મહારાજ પાસે પણ આ તુક્કો લઈને ગયો હતો, તો એમને પણ મને નાસીપાસ કર્યો હતો. હું બેન પાસે પણ આ તુક્કો લઈને ગયો હતો કે ભાઈ સરકારી કર્મચારીઓની તો અટક સાહેબ કાઢો, બેન કાઢો, પણ નહોતું કર્યું. તો મેં એવું નક્કી કર્યું કે હું આ બધાનો ચેલો હું, તો હું મારી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ બનાવીશ તો એમાં હું અટક નહીં રાખું. હિન્દુ સમાજે આ અટક કરીને હજારો વર્ષથી આપણે આ પછાત જાતિઓને જે આપણે અન્યાય કરી, તો એનું આ એક નાનું તર્પણ છે. મેં પહેલાં પણ એક તુરી સમાજમાં જઈ અને પંચોતેર હજાર માણસોને મેં માફી માગી હતી અને મારા ગ્રીન કમાન્ડો અટક મુક્ત અઢાર લાખ જેવા અમે બનાવ્યા છે, તો એમાં અમે અટક નથી રાખી. તો અમે સમાજને એક મેસેજ આપવા માગીએ છીએ કે ભાઈ અટક અટક વગરનો જો સમાજ ખાલી હિન્દુ હોય તો એચ લખો, મુસ્લિમ હોય તો એમ લખો, જેનું જે હોય અને ગામનું સરનામું લખો, એના પ્રયાસ રૂપે તો આ મારા પાર્કનું મારું જે સફાઈ કામદાર એટલે હું એમને ઈશ્વરના દૂત સમજુ છું.
ભોજન વ્યવસ્થા સંભાળતા કાર્યકર્તાઓને વિનંતી કે ભોજન વ્યવસ્થા ચાલુ કરે.
તો આવડો મોટો મારો ત્રણસો એકરનો પાર્ક જો એ સાચવતા હોય તો એમનું ઋણ ઉતારવા માટે મોદી સાહેબે અને યોગી સાહેબે તો પગ ધોયા હતા ગઈ સાલ કે એના પહેલાં. તો મેં પણ હું એમના ઘરેથી એમનું ખાવાનું મંગાવીને જમું છું ઘણી વખત સફાઈ કામદારનું. તો આજે મારે તમને બતાવવા માટે કે ભાઈ જો આજે આવડા મોટા માણસો આ ઋષિભાઈના આટલા બધા ભેગા થઈને જો એમના પગ ધોઈ શકતા હોય તો કમસે કમ આપણે હવે એમને અપનાવીએ અને આપણા મંદિરોમાં અને બધામાં આપણે એમને સાથે રાખીએ. અને આ અટક જે દેશને પીછો એટલે હજારો વર્ષથી જે આપણને નડી રહી છે એમાંથી મુક્ત દેશને કરીએ. એવું અમે વિધવાઓનું પણ કામ કર્યું. મારા બાળકના લગ્નમાં અઢાર હજાર વિધવાઓ અમે બોલાવી અને એમને પણ આવા અપશકનમાંથી મુક્ત કરવા માટે અમે પ્રયત્ન કર્યો. એવું રોડ ઉપરથી મરેલા પ્રાણીઓ ખેંચીને પણ અકસ્માત મુક્ત રોડ બને એના માટે પ્રયત્ન કર્યો. મોબાઈલ છોડીને મોબાઈલ વગર પણ જીવી શકાય છે, સારું કામ કરી શકાય છે, એનો પણ પ્રયત્ન કર્યો. તો સમાજને સારું એક માર્ગદર્શન મળે એના માટેના અમારા આ ગ્રીન ગ્લોબલ બ્રિગેડના આ બધા ટ્રસ્ટીઓ જે બાય હાર્ટથી આ કામ કરી રહ્યા છે, એક પણ રૂપિયો કોઈનો પણ લીધા સિવાય આ ટ્રસ્ટ અમે અમારા પોતાના ખર્ચથી અને સમાજને અમે આવનાર પેઢીને સારું પર્યાવરણ મળી રહે અને ચોખ્ખી હવા, પૈસા તો આપણે આપીશું પણ ચોખ્ખી હવા અને પર્યાવરણ આપીને આપણે જો મરીએ તો આપણે સાચા માનવ કહેવાઈએ. Thank you, આભાર. પ્રાણીઓ ખેંચી નાખે, ભાઈ આ કોક તો જોશે ને. અને આજે પણ તમને જણાવીને આનંદ થશે કે આજે અમારી શરૂઆત ઋષિભાઈ અમે અમારા પાર્કના અગિયાર સફાઈ કામદારોના પગ ધોઈને અમે આજે આવવાની શરૂઆત કરવાના છીએ. તો પહેલી મારી વિનંતી છે, રાધે જો તૈયારી થઈ ગઈ હોય તો એમને અગિયાર જણને બોલાવીએ અને અમારી ગ્રીન ગ્લોબલ બ્રિગેડની ટીમ અમારી આ આવડો મોટા પાર્કને પ્લાસ્ટિક મુક્ત, આ આવડો મોટો પાર્કને જે રીતે એ સાચવી રહ્યા છે છેલ્લા દસ પંદર વર્ષથી, તો આજે અમે એમનું પગ ધોઈ અને એમનું ઋણ ઉતારીએ છીએ. અને હજારો વર્ષથી જે અન્યાય કરી છે આપણે બધા હિન્દુઓ ભેગા થઈને, ખાસ તો કે ભાઈ અમને ના અડાય, અમને આ ના કરાય, અમને આ ના કરાય, તો એમાંથી મુક્ત થવા માટે આ ગ્રીન ગ્લોબલ બ્રિગેડના અઢાર લાખ કમાન્ડો ઋષિભાઈ અમે અટક મુક્ત બનાવ્યા. અમારે અટક મુક્ત ભારત બનાવવું હોય, જાતિ મુક્ત ભારત બનાવવું હોય, તો એના ભાગરૂપે આજે અમે અમારા સફાઈ કામદારોના પગ ધોઈ અને અમે એક નાની શરૂઆત કરીએ. તો તમે પણ આમાંથી કંઈક સમજજો. આ કૂતરો ખેંચવા નથી કહેતો કે તમે કૂતરો ખેંચો, પણ કમસે કમ સમાજમાં આ બધા કામો જે કરતા હોય એ ઈશ્વરના દૂત છે. મોદીજીના શબ્દોમાં કહો, મોદી સાહેબના શબ્દોમાં કહો, તો આ બધા દૂત છે, ઈશ્વરના સફાઈના દૂત છે. અને આપણે એમને એમને આપણે એનાથી ભાગી ગયા ભાઈ તમારે તમને અમે નહીં અડીએ. તો વચ્ચે અમે આ થોડું કરી દઈએ ઋષિભાઈ બે મિનિટ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.